સુરત શહેરના અઠવા લાયન્સ ખાતે આવેલા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે મંગળવારના રોજ પોલીસ જવાનો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પોલીસ કમિશનર, સુરતના પ્રથમ નાગરિક એવા મેયર સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરત પોલીસ પોતાની ફરજ નિભાવવાની સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે, ત્યારે મંગળવારના રોજ સુરતના અઠવા લાયન્સ ખાતે આવેલા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમર અને સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા સહિતના હસ્તે પોલીસ હેડક્વાર્ટર્સમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
આજે વૃક્ષારોપણના કાર્યક્રમ પોલીસ ખાતા દ્વારા રાખવામાં આવ્યા છે. વન મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આજે સુરત શહેરના કમ્યુનિટી હોલ, જે પોલીસ માટે એક ગતિવિધિનો કેન્દ્ર છે, ત્યાં પણ વૃક્ષારોપણના કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. શહેરના મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી અમારી સાથે હતા. તમામ સિનિયર પોલીસ અધિકારીઓ, પોલીસના બાકી અધિકારીઓ, કર્મચારીઓ અને સ્ટુડન્ટ પોલીસ કેડેટ્સ પણ આજે અમારી સાથે આ કાર્યક્રમમાં જોડાયા છે. વૃક્ષ એટલે જીવન. આપણે જીવનને સુંદર બનાવવું હોય, શહેરને સુંદર બનાવવું હોય અને સ્વાસ્થ્યની જાળવણી માટે પર્યાવરણના જતન કરવું હોય તો વૃક્ષ વાવવા જોઈએ અને વાવેલા વૃક્ષના જતન કરવા જોઈએ. બધાને સારા, ખૂબ સારા સ્વાસ્થ્યની, ખૂબ સારા પર્યાવરણની અને ખૂબસૂરત સુરત માટે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.
સાહેબ, આગળના દિવસે નવરાત્રિ આવી છે, નવરાત્રિ આવી છે, એ વિશે તમે શું કહેશો?
નવરાત્રિની ઉજવણી સરકારશ્રીની સૂચના મુજબ ખૂબ આનંદથી થશે. સેફટીની બધી પ્રિકોશન ધ્યાન રાખીને કરવામાં આવશે અને આપણે સેફ, સુરક્ષિત, આનંદમય નવરાત્રિની ઉજવણી કરીશું, મને સંપૂર્ણ વિશ્વાસ છે.
સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ, મેયર સહિત મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ સહિત મહાનુભાવો પણ જોડાવા પામ્યા છે.